જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. આજે મારે કામે જવાનું છે તો હું વહેલી ઉઠી, પણ મહેશ્વરભાઈ મારી સાથે ઉઠી ગયા છે વહેલા. તો શું કામ ઉઠો વહેલો? હમ તો હવે હું કામે જવાની તૈયારી કરું છું. મારો બ્રેકફાસ્ટ રેડી છે, ચા અને ભાખરી, અને બીજી બાજુ લંચમાં સેન્ડવિચ બનાવું છું, સરસ મજાનું સાલડ ભરીને. તો મારી સેન્ડવિચ તૈયાર છે, સરસ મજાની, મજબૂત, ભારે, હેલ્થી, મગ ને બધું ફણગાવેલું ને બધું વેજીટેબલવાળી. અને આ બધા એ મારી સાથે ઉઠી ગયા છે. તમારે કઈ બાજુ જવું હતું? ઉઠી ગયા? હમ આટલી ઠંડી બારે છે એટલે હું ડોર ખોલ્યો એટલે તરત અંદર આવી ગયું. એટલી ઠંડી છે બારે, ઝીરો ડિગ્રી છે. જોઈ લે, છે શાંતિ અત્યારમાં. શું કરવું તને અત્યારે? હું દેખાય છે નહીં. અમારી લાઈટ થઈ ત્યારે હું દેખાણી, નહીં તો હું દેખાણી નહીં. ગઈ ત્યારે વરસાદ હતો, આવી ત્યારે વરસાદ. અત્યારે હજી સાડા ચાર વાગ્યા ત્યાં અંધારું ધબડક થઈ ગયું છે. કોઈને ડોર ખોલવામાં ઇન્ટરેસ્ટ છે નહીં. અત્યારે વરસાદ આવે, ફૂલ વરસાદ હતો આખા રસ્તે, ડ્રાઇવિંગમાં કંઈ દેખાતું જ નથી. ઠંડી આવી ગઈ છે અને આપણા અલ્પાબેન લાવ્યા છે ઠંડી સાથે જ ગરમ ગરમ અડદિયા. આજે અલ્પાબેન અડદિયા બનાવ્યા છે, તો ચાલો બધા ખાવા. બહુ સરસ મજાના અડદિયા બન્યા છે, પણ અલ્પાબેન હમણાં ચાખવાનું અલાઉડ કરતા નથી, કેમ કે ભગવાનને ધરવાના બાકી છે, એટલે એટલે રાહ જોવાની. અલ્પાબેન અડદિયામાં અમારા માસ્ટર છે. કોઈને પણ અડદિયા બનાવવા હોય તો અલ્પાબેનની સલાહ લઈ શકો છો. અમારા જુનાગઢ અલ્પાબેન બહુ સરસ અડદિયા બનાવતા, મહેશનગરમાં રહેતા ત્યારે.
ત્યારે પણ વિડીયો નતો એટલે ભારતીની મુદત પૂરી રહેતી.
હા, અત્યારે તો મેં જરાક કેમેરો ગોઠવી લીધો ત્યાં અલ્પાબેન જરાક અડધા અડદિયા તો વાળી લીધા. આ વખતે અમે નક્કી કર્યું છે કે આવી રીતે નાના નાના અડદિયા કરશું, આવી રીતે, એટલે શું બધાના ભાગમાં આવે. મને યાદ છે, તને યાદ છે, મેઘપુર મારા મામાને ત્યાં અમે ભણતા ને તો મામી અડદિયા બનાવતા. મને યાદ છે, અમે કેટલા થતા, ચાર ઘણા છોકરા થતા એટલે મારા
ત્રણ ને ત્રણ છ ને સાત ને આઠ નવ દસ અગિયાર છોકરા થતા.
અગિયાર છોકરા થતા એટલે મારા મંજુ મામી ને અરુણા મામી ને અડદિયા બનાવતા અને બનાવતા ને એટલે લોક કરી એક એક અડદિયું સવારે આપી ને મંજુ મામી કબટમાં મૂકી લોક કરી અને નહીં ચાવી હંતાડીને જાય.
ચાવી બેનાને આપે. ના ના, બેનાને જવાબદારી હોય, હું ને બેના.
પછી પછી જેવા એ દુકાને જાય એટલે અમે બધાય બેનાને પટાવી ચાવી લઈને લગભગ અડધો ડબરો અડદિયાનો ખાઈ જતા. ત્યારે મજા હતી છાના મના અડદિયા ખાવાની પણ,
એમાં રોજ એક ખાવાનું, સવારે એક એક આપી દે, પછી આખો દી નહીં ખાવાનું, એના માટે તાળું મારતા.
કેમ કે એ સાચી વાત ને, એક એક ખાવાનું સવારે, પછી નહીં તો આટલા છોકરા બધા પૂરું કરી નાખે, તોય અમે પૂરું કરી નાખતા એટલી સિક્યુરિટી હોવા છતાં પણ. પણ એ અડદિયાની મીઠાશ એ અલગ હતી, મામાના ઘરના અડદિયા. તો મારા મામીઓ પણ મારા વ્લોગ જોતા હોય છે, તો અત્યારે તો બહુ દૂર છે, નહીંતર હવે અમે તમને અડદિયા ખવડાવે મારા મામીઓને. પણ મજા આવી મામાના ઘરે, મજા બહુ કરી, બહુ રાખ્યા મામા.
હા હો, મામા મામીના રાજમાં મોજ હતી.
હવે નજીક હતું એટલે અમે તો ભણતાય મામાને ત્યાં, હુંય મામાને ત્યાંથી ભણી, આ જોઠા ભણવા જતા અમે, અલ્પાબેન ભણ્યા.
હું તો બહુ રહેતી, મારા કનુ મામાને બહુ વાલી હતી. હું ને જયેશ બે બહુ રહ્યા.
હમ આ અડદિયાની મજા છે. હવે અહીંયા તો બહુ ઠંડી, આજે તો ઝીરો ડિગ્રી છે, રાતે માઇનસ માઇનસ હતી, અત્યારે ઝીરો ડિગ્રી થઈ ગઈ, ભયંકર ઠંડી છે. અત્યારે અડદિયાની ખાસ જરૂર છે અમારે અહીંયા લંડનમાં, એટલે અલ્પાબેન આજે સાહસ કરીને અડદિયા બનાવ્યા છે.
હમ આજ મામાનું ઘર યાદ કરીને ભારતીએ પણ કનુ મામાની યાદ અપાવી દીધી હો. બાકી અમારા કનુ મામા એટલે કનુ મામા.
હમ તો સરસ ઘી બહુ છે નહીં, છે કે
હા છે ને, આજે જોવું જ ને એ ભારતીનું મૂકેલું છે અડધું, એ ચાલુ કર્યા ને એ બે અહીં સાઈડમાં રાખ્યા ઈ.
મેં છે જો આ છે ને એ મેં બહુ ખૂબ મહેનત કરીને બનાવ્યા છે આ બે.
અને પછી જે આ પાવડો અડધો અહીં ભરીને મૂકી દીધો ને એ.
આ બહુ નસીબદાર હશે ને એને ખાવા મળશે. મેં મારી ફૂલ મહેનત, મેં આ જો એક ને બે, અલ્પાબેને તો આટલા જ કર્યા, મેં આ બે કરી લીધા એટલી વારમાં. અલ્પાબેન ઢીલા છે થોડાક,
ના, મને લાગે હવે આ આટલા થઈ જાય ત્યાં ભારતીનું પ્રવચન પૂરું થઈ જાય.
હજી હું થોડુંક બોલી લઉં ને ત્યાં મારા અડદિયા પૂરા થઈ જાય ને મારે ઘીવાળા હાથ ન કરવા પડે.
કોઈને પણ અડદિયા બનાવવા હોય તો મને બોલાવતા નહીં, કેજો ઘેરેથી બનાવીને મોકલાવી દઈશ.
હમ ચાલો, પણ અંધારું થઈ ગયું હવે હમણાં. ચાલો અડદિયા બનાવી લઉં, નહીં તો અલ્પાબેનને થાય મને બનાવવા ન લાગ્યા. ચાલો અડદિયા બની ગયા છે, બહુ નાના નાના બનાવ્યા છે.
કેમ કે સામગ્રી ભગવાનને રોજ ધરવા માટે આ અનુકૂળ આવે, એટલે લાડુ ટાઈપ આજે બનાવ્યા છે. આ થોડા ટ્રાયલ માટે થોડા જ કર્યા છે, હવે શિયાળો છે તો બનતા રહેશે. તો હવે હું અલ્પાબેન જરાક આરામ કરવા ગયા છે ત્યાં હું જરાક ચાર પાંચ ધરીને ચાખી દઉં. ભગવાનને પહેલાં ધરી દઉં અને ચાખી દઉં. સરસ બન્યા ને, બહુ નથી લીધા, પાંચ જ લીધા. ઓલરેડી અહીંયા ભગવાનને થાળ ધરેલો છે,
Do you know what I mean? Like the most like giant cat I've ever seen in
એની સાથે
Bro, if I had to keep just one cat from all of these,
my life.
ભગવાન અડદિયા ચાખી
I'd probably pick Yui.
Yeah.
લ્યો, પછી હું ચાખી લઉં.
Same. I actually don't like you.
Oh, damn. <laughs>
આ એપલ
તો અત્યારે અમે ચાલવા નીકળ્યા છે અને વાગ્યા છે સાડા છ.
સિક્સટી છે
અંધારું થઈ ગયું છે અને ઠંડી પણ ભયંકર છે.
કંઈક ફરવા જવાનું. ચોથું છે ને કે ફંક્શન લઈ ગયા ડિનર
ક્રિસમસની લાઈટો લાગી ગઈ છે બધે. અહીંયા ચાયવાલા છે, ચા પીવી હોય તો પીવી અલ્પા ચાય. ચાયવાલામાં ચા મસ્ત મળે ઉકાળેલી. આ એક જ જગ્યા એવી છે જે ઇન્ડિયન ચા મળે, ચાયવાલા. હા, અડદિયા ખાઈને હવે અડદિયા હવે પચાવવા માટે નીકળ્યા છે, વોક માટે નીકળ્યા છે, કેમ કે ચાલવું બહુ જરૂરી છે જીવનમાં. અમે આજે નક્કી કર્યું છે કે પાંચ કિલોમીટર ચાલશું, પણ બે કે ત્રણ કિલોમીટર થયા છે ને જે અમે ટ્રાય કરીએ છીએ કે ચાલી શકીએ. ચાલતા ચાલતા ઠંડીના જઈએ છે, ગ્લોવ્સ ને બધું પાણી ને હાથમાં લઈને. ને આ મારા અલ્પાબેન આવ્યા છે, અલ્પાબેન ચાલવા માટે આવ્યા છે.
અડદિયા બનાવો, પછી આને ચાલવા લઈ જાઓ. એક તો ઠંડી ખબર, ઝીરો ડિગ્રી ઠંડીમાં મને વોક કરાવે છે.
કામ બહુ છે, વોક કરવું પડે, ચાલવું પડે.
મને કેમ એ હું એટલું બધું પહેરીને નીકળું ને તો મને એમ થાય કે હું નોર્વેમાં ગઈ હોય ને બરફના ઓલામાં એવું.
પણ અત્યારે બરફ જેવું જ છે, ગાડીઓ ઉપર ફ્રોસ્ટ થઈ ગયું છે.
પણ અમે ઓછામાં ઓછા છ હજાર સ્ટેપ તો ચાલ્યા જ હશે અત્યારે.
હમ
હજી ઘર બહુ દૂર છે.
સાત વાગ્યા છે, હજી તો અમે ચાલતા ચાલતા જઈએ છે.
અને આ નિયમ રોજ કરવાનો છે એવું કહેવામાં આવ્યું છે.
એવરી ડે ચાલવાનું છે. હવે ડિસેમ્બર આવ્યો, વિન્ટર આવ્યો ને એમાં ચાલવાનું.
માણસો સમરમાં ચાલવા છે, અમે ડિસેમ્બર વિન્ટરમાં ચાલવા છે.
હમ
It's okay.
લંડનની પોલીસ અત્યારે સક્રિય છે. સારું ને?